માહી ગ્રુપ દ્વારા અવિરત ચાલતા સેવાયજ્ઞ. માહી ગ્રુપના સેવાભાવી સભ્યો દ્વારા દર શનિવારની જેમ આ શનિવારે પણ રોહિતસિંહ બાપુની આનંદ ગૌશાળાએ ગાય માતાને એકસો બે મણ ઘાસચારાનું વિતરણ કરવામાં આવેલ, તેમજ શ્વાનને દૂધ અને બિસ્કીટનું વિતરણ પણ કરવામાં આવેલ, જેમાં માહી ગ્રુપના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સેવા કાર્યોનો લાભ લીધો હતો. ઉપરોક્ત સેવા કાર્યોનું આયોજન માહી ગ્રુપના સેવાભાવી ટ્રસ્ટી ઘનશ્યામભાઈ મહેતા અને માહી ગ્રુપના સક્રિય સેવાભાવી સભ્ય ડોક્ટર સુરેખાબેન શાહ પરિવારના સહયોગથી કરવામાં આવેલ હતું.
બોલો.
મહાદેવ. માહી ગ્રુપ પ્રમુખ કમલ ગોસ. માહી ગ્રુપના સભ્યો દ્વારા દરેક શનિવાર અને રવિવારની ઉજવણી વિવિધ સેવા કાર્યોના આયોજનો દ્વારા થતી હોય છે, ત્યારે આજરોજ ઘનશ્યામભાઈ મહેતા પરિવારના સહયોગથી દર શનિવારની જેમ આ શનિવારે પણ રોહિતસિંહ બાપુની આનંદ ગૌશાળાએ ગાય માતાને એકાવન કરવામાં આવેલ છે. તેમજ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન અમારા માહી ગ્રુપના સક્રિય સેવાભાવી ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ મહેતા પરિવારના સહયોગથી બાવને બાવન શનિવાર ગાય માતાને એકાવન મણ ઘાસચારાનું વિતરણ કરવામાં આવેલ છે. તે બદલ ઘનશ્યામભાઈ મહેતાનો ખૂબ ખૂબ ધન્યવાદ. પરમ પરમાત્મા તેમના પરિવાર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આ ગાય માતાના આશીર્વાદ આપે એ જ પ્રાર્થના. મહાદેવ હર.